હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ભરૂચની પ્રખ્યાત ખારીશીંગ. ખારીશીંગ તો આપણે બનાવતા જોઈએ છે, પણ જો આ મેથડથી તમે બનાવશો તો મસ્ત ભરૂચમાં જે ક્રિસ્પી અને કુરકુરી ખારીશીંગ મળે છે ને, તેવી જ ખારીશીંગ આપણે ઘરે બનાવી શકીશું. તો આવો બનાવીએ આપણે આજે ખારીશીંગ. તો જુઓ, અહીંયા આપણે લીધી છે આ 3 વાટકા મોળી સિંગ. આ સિંગમાંથી બહુ મસ્ત આપણે જે બજારેથી લઈને ખાઈએ છીએ ને એવી ખારી સિંગ બને છે, પણ તમે એકદમ પરફેક્ટ માપથી બનાવશો ને તો ખૂબ જ સરસ આ ખારી સિંગ બને છે. તો આ 3 વાટકા આપણે ખારી સિંગ, આ સિંગ મોળી સિંગ લીધી છે અને એને આપણે સરસ રીતે ધોઈ નાખશું. જો આપણે જે આ 3 બાઉલ સિંગ લીધી હતી એની સામે આપણે એનું ડબલ પાણી ગરમ કરવાનું છે અને આ પાણી આટલા જો બબલ્સ આવે ને એટલે પછી આ જે આપણે પલાળેલી સિંગ છે એનું પાણી કાઢીને એને આપણે આમાં એડ કરી દેવાની છે તપેલામાં. અને આ તપેલાની જે સિંગ છે એને આપણે મીઠું નાખીને અને મૂકી રાખીશું. હવે 1-2 મિનિટ માટે એને ઉકળવા દેવાની છે અને પછી એને બંધ કરી દેવાનો છે ગેસને. જો આ સિંગને હવે આપણે પલળવા દેવાની છે, એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સરસ રીતે 15 મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખી દઈશું. 15 મિનિટ પછી આપણે આ પાણી કાઢી લેવાનું છે. તો જો આપણી સિંગને 15 મિનિટ થઈ ગઈ છે, જે ગરમ પાણીમાં રાખી હતી એને હવે એને આપણે બહાર કાઢી લઈશું. આ પાણી બધું આપણે નિતારી લઈશું એક જાળીમાં આ રીતે. જો આ આપણે પલાળેલી સિંગ જે હતી તેને નિતારીને બહાર લઈ લીધી છે. હવે એમાં આપણે 1થી 1.5 ચમચી મીઠું નાખી અને 15 મિનિટ માટે આ જ પોઝિશનમાં એને રાખવાની છે. તો ફરીથી આપણે એને ઢાંકીને 15 મિનિટ મૂકી દઈશું. જુઓ, આપણી સિંગ સરસ કોરી થઈ ગઈ છે. હવે એને આપણે ઓવનમાં શેકતા બતાવું છું તમને આજે. તમે આને મીઠું થોડું બાઉલમાં પેલામાં લઈને પાણીમાં અને મીઠું ગરમ કરીને અને એ રીતે પણ શેકી શકો છો. હું તમને આજે ઓવનમાં શેકતા બતાવું છું. તો આ ઓવનના બાઉલમાં આપણે સિંગ લીધી છે અને એને નોર્મલ ટેમ્પરેચર ઉપર આપણે 3 મિનિટ માટે ઓવનમાં મૂકી દઈશું. તો જુઓ, આ ઓવનની અંદર આપણે બાઉલ મૂકી દીધું છે અને હવે આપણે ઓવનને બંધ કરી દઈશું અને નોર્મલ ટેમ્પરેચરમાં આપણે 3 મિનિટ માટે એને સેટ કરીને રહેવા દઈશું.
તો જુઓ, આ આપણે ઓવનમાં 3 મિનિટ માટે મૂકેલી સિંગ, તેને મેં ફરીથી 2-2 મિનિટ મૂકીને અને એવી રીતે ધીમે ધીમે શેકવાની છે. એક હારે ઓવનનું ટેમ્પરેચર વધારી દેવાનું નથી. તો જુઓ, હવે હું બતાવીશ કે એ સિંગ કેટલી ક્રિસ્પી થઈ ગઈ છે. આ આપણે બધી સિંગ એક હારે શેકી લીધી છે. જુઓ, આવે છે ને અવાજ? એકદમ સરસ રીતે જો બજારેથી લઈ તેવી જ અમારા ભરૂચની પ્રખ્યાત સિંગ બનાવવા માટે તમે આ રીતે ઘરે બનાવજો તો તમારાથી પણ આ જ રીતે સરસ સિંગ બની જશે. તો જુઓ, એકદમ સરળતાથી બની જતી અને આપણા ભરૂચની પ્રખ્યાત સિંગ તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.